હકારાત્મક વલણ એ પણ પોતાના જીવનમાં ખૂબ જ જરૂરી છે. આદર્શ વિદ્યાર્થી સદૈવ હકારાત્મક વલણ ધરાવતો હોય છે. તે હંમેશા આશાવાન રહે છે. આશા હિ સર્વોત્તમ જ્યોતિ. જીવનમાં આશા સર્વોત્તમ જ્યોતિ છે. વિદ્યાર્થી મિત્રો, હતાશ, નિરાશ, પલાયનવાદી વિચાર જીવનને ક્યારેય ઉર્ધ્વગામી ન બનાવી શકે. ઘણા વિદ્યાર્થીઓ આપણે જોઈએ છીએ કે કોઈ આપઘાત કરી લે છે, પરીક્ષામાં અસફળ થઈ જાય એટલે આપઘાત કરી લે, કોઈ જગ્યા સારી જગ્યા જોબ ન મળી તો એ નિરાશ થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય. તો ખરેખર વિદ્યાર્થીઓને આ રીતે ક્યારેય હંમેશા નિરાશ થવાની જરૂરત નથી. હકારાત્મક વલણ જો જીવનમાં રાખશું, આશાવાન બનશું, તો આશા હિ સર્વોત્તમા જ્યોતિ એ આપણા માટે, એ આપણા જીવનને ઉર્ધ્વગામી બનાવી દેશે. ક્યારેક કંઈ દુઃખ આવી પડે, સંકટ આવી પડે, કોઈ સમસ્યાથી આપણે ઘેરાઈ જઈએ, ત્યારે પણ આશાવાન બનવું, હકારાત્મક વલણ રાખવાનો. આપણાથી જે વધારે જાણતા હોય, જે જ્ઞાની મહાપુરુષો હોય, જે સજ્જનો હોય, જે આપણા ગુરુજનો હોય, શિક્ષકો હોય, આપણા માતા પિતા હોય, એમને આપણી સમસ્યા કહેવાની અને એ આપણે એ આશાની દ્રષ્ટિથી, હકારાત્મક સોચથી, સકારાત્મક સોચથી એની તરફ, બી પોઝિટિવ એમ કહેવાય છે અંગ્રેજીમાં પણ. તો ખરેખર જીવનમાં આશા એ સર્વોત્તમ એ જ્યોતિ છે અને હતાશ નિરાશ થવાની જરૂરત નથી. એમ કહેવાયું છે કે ગમ કી અંધેરી રાત મેં દિલ કો ન બેકરાર કર, સુબહ ઝરૂર આએગી, સુબહ કા તું ઇંતઝાર કર. તો દરેકના જીવનમાં કેમ કે સુખ અને દુઃખ એ બે સિક્કાની બે બાજુ છે. ક્યારેક જીવનમાં જેમ કહેવાય છે, ચક્રાર પંક્તિરિવ ગચ્છતિ ભાગ્ય પંક્તિ, માણસની ભાગ્યની રેખાઓ પણ ગાડીના પૈડાની જેમ ફર્યા જ કરે છે. માટે હંમેશા આશાવાન રહેવું જોઈએ. આટલું જ નહીં, એમ કહેવાય છે કે જલ ગયા મેરા ઘર તો બચા હી ક્યા થા, મેં બચ ગયા તો જલા હી ક્યા થા. આ પ્રકારનું હકારાત્મક વલણ. ખરેખર આખું ઘર બળી ગયું, જલ ગયા મેરા ઘર બચા હી ક્યા થા, કશું જ બચ્યું નથી, છતાં પણ આશા હી સર્વોત્તમા જ્યોતિ. પાછી બીજી પંક્તિ કેવું બોલે છે એવો મર્દ કે મેં બચ ગયા તો જલા હી ક્યા થા, એટલે કે હું પોતે બચી ગયો. તો ખરેખર તો માણસ રહેશે તો બધું જ કરી શકે છે. એક માણસ શું ન કરી શકે? આ પ્રકારે તો હકારાત્મક વલણથી બધું જ શક્ય છે. આ પ્રકારનું હકારાત્મક વલણ જ વિદ્યાર્થીને પોતાના લક્ષ્ય સુધી સહેલાઈથી પહોંચાડી શકે છે. માટે હકારાત્મક વલણ ઉત્તમ વિદ્યાર્થીઓમાં અતિ અતિ આવશ્યક છે.